તો તહેવારો ટાણે જ અમદાવાદ કોર્પોરેશનની ગંભીર બેદરકારી. એએમસીના ફૂડ વિભાગને અપાયેલી ફૂડ ટેસ્ટિંગ વાન ધૂળ ખાઈ રહી છે. અખાદ્ય ખોરાક ભેળસેળ અટકાવવા અપાયેલી વાન જ ધૂળ ખાઈ રહી છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એએમસીને બે ફૂડ મોબાઈલ વેન આપી હતી. વર્ષ બે હજાર બાવીસમાં એફએસએસએઆઈ પ્રમાણિત વેનને તાળા મારી મૂકી દેવાઈ છે. વર્ષ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં ફૂડ ટેસ્ટિંગ વાનની વાનથી કુલ ત્રણ હજાર આઠસો ને ત્રેપન સેમ્પલ લેવાયા. ફૂડ ટેસ્ટિંગ વાનના પરીક્ષણ ઉપર પણ સવાલ ઊભા થયા છે. તેવા આંકડા ત્રણ હજાર આઠસો ને ત્રેપનમાંથી માત્ર સોળ સેમ્પલ અપ્રમાણિત જાહેર થતા સવાલ ઉઠ્યા છે.
અમદાવાદ શહેરના નાગરિકો સુધી અખાદ્ય ખોરાક ન પહોંચે તેના માટે રાજ્ય સરકારના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તરફથી અમદાવાદ મહાનગરપાલિકાને મોબાઈલ ફૂડ વાન આપવામાં આવી હતી. abpasmita હાલ એ ફૂડ વાન પાસે ઉપસ્થિત છે. દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, જ્યાં આગળ સૌથી વધુ ભેળસેળ ધરાવતી ચીજ વસ્તુઓ નાગરિકોને પધરાવી દેવામાં આવતી હોય છે, પણ આ ફૂડ વેનની હાલત આપને બતાવી રહ્યા છીએ, જેના તરફથી જે કામગીરી કરવામાં આવે છે તે લગભગ લગભગ શૂન્ય બરાબર છે. કારણ કે આ ફૂડ વેનનો ઉપયોગ એ પ્રમાણેનો હતો કે જ્યારે કોઈ પણ જગ્યા પર આરોગ્ય વિભાગ દરોડા કરવા જાય તો તે વખતે ઘટના સ્થળ ઉપર જ તે અખાદ્ય છે કે તેમાં કોઈ ભેળસેળ છે તે જાણી શકાય. એટલું જ નહીં, પામોલીન ઓઇલ કે સાદા તેલમાં તેલની માત્રા કેટલી છે તે તમામ બાબતો આ વાનમાં રહેલા ઉપકરણોની મદદ ઉપકરણોની મદદથી જાણી શકાય તેના માટે આ વાન છે તે આપવામાં આવી હતી. પરંતુ તેની હાલત અત્યારે જુઓ, અહીંયા આગળ સંપૂર્ણ રીતે ધૂળ ખાતી હાલતમાં તેને લોક કરી અને મૂકી દેવામાં આવી છે. અને વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં માત્ર અમદાવાદ મહાનગરપાલિકા તરફથી સાતસો ને બાસઠ સેમ્પલ આ ફૂડ વાન છે તેમાં તપાસ કરવામાં આવેલા છે. અને નવાઈની વાત તો એ છે કે તમામે તમામ સેમ્પલ છે તે પાસ થઈ ગયેલા છે, જેમાં નપાસ થયેલા એટલે કે અખાદ્ય હોય તેવા નમૂનાનો આંકડો માત્ર સોળ છે અને તેની સિવાયના તમામ નમૂના છે તે પાસ થઈ ગયેલા છે. એફએસએસએઆઈ ના પ્રમાણ પ્રમાણ ને અનુરૂપ આ ફૂડ વેન બનાવવામાં આવી હતી, પરંતુ તેની હાલત અહીંયા આગળ જોઈ શકાય છે. અમદાવાદ મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ, જેનું નેટવર્ક લગભગ ના બરાબર છે અને તેમાં પણ જ્યારે કોઈ પણ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતા હોય તે વખતે આરોગ્ય વિભાગ છે તે જઈ અને કાર્યવાહી કરતું હોય છે, પણ તેની સામે આ ફૂડ વાન જે આપવામાં આવી છે તે હાલમાં ધૂળ ખાતી હાલતમાં છે અને તેને ઓપરેટ કોણ કરી રહ્યું છે તે પણ હજી સુધી કોઈ પણ અધિકારી બોલવા તૈયાર નથી. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.